નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે આવી ગયા છે ભેટાસીની અંદર. ઓકે, તો જે પ્રગતિશીલ ખેડૂતને જબરદસ્ત ભીંડાની ખેતીમાં આપણી પ્રોડક્ટ વાપરવાથી રિઝલ્ટ મળ્યું છે. તો પહેલામાં પહેલું આપણે રિઝલ્ટ બતાવી દઈશું, રિઝલ્ટ પરિણામ કેવું આવ્યું છે. તો આ ભીંડા બતાવો તમે, જુઓ મિત્રો, તમે જોઈ શકો છો ભીંડાની ગ્રીનરી, ભીંડામાં વિકાસ અને એની ગ્રીનરી જો એક સરખા ભીંડા જોવા મળશે. આ છે આપણે રાધિકા ભીંડા, એક દારૂ ફ્લાવરિંગ પણ એટલું પડ્યું છે, બરાબર. આ બાજુ પણ વિડીયો બતાવી દેજો, જુઓ તમે. આ ટોટલ કેટલા વીઘામાં છે ભીંડા?
આ વીઘું છે.
એક જ વીઘું ભીંડા કરેલા છે. અને જુઓ ભીંડા નજીકથી બતાવજો તમે, આ બતાવો. જો જો મિત્રો, ભીંડા પાંદડે પાંદડે ભીંડાનો લાગ બેસી ગયો છે. જુઓ દરેક જગ્યાએ ભીંડા પણ હવે સ્ટાર્ટ થઈ ગયા છે. અને જુઓ ક્વોલિટી, શાઇનિંગ અને ચમક, જુઓ આ પણ ભીંડો જોઈ લો છે. એક નહીં, તમે દરેક જગ્યાએ ભીંડાનો લાગ બેસી ગયો છે જબરજસ્ત. જો ફ્લાવરિંગ પણ એટલું પડ્યું છે દરેક જગ્યાએ. જો અહીં પણ બતાવી દેજો તમે, નજીક લાવજો.
અને આજે ભીંડા વીણેલા છે પણ.
જો ક્વોલિટી, શાઇનિંગ અને જબરજસ્ત છે, દરેક જગ્યાએ જબરજસ્ત ભીંડા લાગી ગયા છે. તો જો આ છે આપણા રાધિકા ભીંડા. ઓકે, તો આપણે પ્રગતિશીલ ખેડૂતને પૂછીશું, શું નામ આખું તમારું?
મારું નામ પૂનમભાઈ સનાભાઈ પરમાર છે.
પૂનમભાઈ સનાભાઈ પરમાર. ગામ કયું લાગે?
ગામ ભેટાસી, આ ઇલાકો લક્ષ્મીપુરા ચારી વિસ્તાર લાગે,
ઓકે, અને તાલુકો?
તાલુકો આંકલાવ લાગે, આણંદ લાગે.
આકલાવને જિલ્લો આણંદ લાગે. ઓકે, તો આ તમે કેટલા વીઘામાં ભીંડાની ખેતી કરેલી છે?
એક વીઘામાં કરી છે. આનો ટાઈમ થયો છે અગિયાર અગિયારમો મહિનો અને ચૌદ તારીખે મેં આ ભીંડા ઓરેલા છે. ત્રીજી વખત વીણ્યા છે. આજે સાડા ત્રણ મણ ભીંડા થયા છે આજના વીણેલા.
આજના આજના ત્રીજી વાર તોડ્યા છે ભીંડાની વાયની, બરાબર છે.
આજના
અને સાડા ત્રણ મણ ભીંડા આજે થયા છે.
હમણાં હા આજુ અડધામાં જ ચાલુ થયા છે, પણ અડધામાં જ ચાલુ થયેલા તો સાડા ત્રણ મણ જડ્યા છે. આ મિનિમમ આઠથી નવ મણની વાળણી પડશે ફેરે.
આઠથી નવ મણની ફરીની વાયની.
હા, આઠથી નવ મણ ફરી વાળણી.
ઓકે, અને અત્યારે ભાવ શું ચાલે?
હમ અત્યારે હજાર બારસો રૂપિયાનો ભાવ ચાલે.
હજારથી બારસો રૂપિયા ભાવ ચાલે છે. અને આપણી દવાના છંટકાવ કેટલી વાર કરેલા તમે?
આ અમે બે જ વખત કરેલા છે.
બે વાર મિત્રો એમને આપણી દવાના છંટકાવ કરેલા છે. અને જમીનમાં ખાતર કેટલી વાર આપેલું?
એક જ ભૂમિ એકલું જ આપવામાં આવ્યું છે.
બરાબર છે, ખાતર એક જ વાર આપેલું છે.
હમ હા,
હવે આપ્યા પછી તમને ભીંડામાં અત્યારે શું ફાયદા લાગ્યા?
મને તો સરસ આનું ક્વોલિટી અને આનું રિઝલ્ટ બી સારું છે.
હમ
અને બીજું શું, અમે આને ખેડાટ બી ઘણો કરેલો છે, કચરું થવા જ દેતા નથી.
બરાબર.
હમ
અત્યારે ક્વોલિટીમાં ગ્રીનરી વિકાસમાં કેવું છે?
તે સરસ છે, સરસ, સારામાં સારો છે.
અત્યારે વાત કરીએ તો ટાઈમની વાત કરીએ તો દોઢથી પોણા બેનો ટાઈમ છે, બરાબર.
હમ
પણ અત્યારે એની ગ્રીનરી જોઈ લો છે, દોઢ વાગ્યાનો સમય છે મિત્રો, પણ એની ગ્રીનરી વિકાસ જો તમને કઈ પણ જગ્યાએ ત્રણ ફૂટની હાઈટ થઈ ગઈ છે અને અત્યારે કઈ પણ જગ્યાએ તમને ભીંડા જોવા નહીં મળે.
હમ ત્રણ ફૂટની હાઈટે આવી ગયા છે આ ભીંડા.
કોઈ પણ ચુસ્ય પ્રકારની જીવાત છે?
કશું કોઈ જાતની જીવાત નહીં.
કોઈ પણ ચુસ્ય પ્રકારની જીવાત નથી
તમે ગમે ત્યાં અડાડો જો, એક શરાબ બી ના દેખાય તમને, કઈ ના દેખાય.
છે, કઈ પણ જગ્યાએ જીવાત ઉડે નહીં, બરાબર છે.
હમ
તો આપણી દવા વાપરીને તમે સંતુષ્ટ છો ને?
સંતોષ છે.
તો જે પણ ભીંડા જે પણ અહીં લાગે આપણું ભેટાસી ગામ, એની આજુબાજુના જેટલા પણ ખેડૂત મિત્રો ચકલાસીમાં ભીંડા કરતા હોય, બરાબર,
હમ અહીં આવીને જોઈ જાય, જેને જેને સાત નામ એ ખબર પડતી હોય ને કે આ ખોટું કહી રહ્યા છો, તો અહીંયા આવીને જાતે આવીને જોજે. લક્ષ્મીપુરા પૂનમભાઈ સનાભાઈ પરમાર એમનું નામ, મારું નામ દેજો, તમને ખેતર બી બતાવી દેશે હરિઓમવાળા.
ઓકે, બરાબર.
હા.
અત્યારે જે સુરતમાં થાય છે ભીંડા, સોનગઢમાં થાય છે, આપણે ચકલાસીમાં થાય છે, પછી દેવાન કંકાપુરામાં ભીંડા થાય છે, બરાબર.
હમ
એ બધા ખેડૂત મિત્રોને શું કહેવું છે ભીંડા વિશે?
ભીંડાનું જો આ રીતે તમે માવજત કરશો, અમે કરીએ છીએ એ રીતે તમને બી આ જ રિઝલ્ટ મળશે.
બરાબર.
હમ ક્વોલિટી તો જોરદાર છે, એક નંબર.
ભીંડાની ક્વોલિટી કેવી આવી? એક નંબર ને?
અને આ ચાલુ બિયારણ છે પાછું.
બરાબર,
હા, રાધિકા, ચાલુ બનાવેલું બિયારણ છે, પણ આ દવા અને આ ખાતરથી સારો ફરક પડ્યો છે.
ચાલુ કર. બરાબર છે. તો બધાને વાપરવી જોઈએ ને?
હમ વાપર જો એવા આ જોઈને જ વાપરશે, એવા જાતે પૂછશે તમને.
બરાબર છે, સાચી વાત.
હમ
તો આ બધા ફરીવાર બતાવી દો ભીંડા મિત્રો, જુઓ એની ક્વોલિટી, એની ખુમાસ જુઓ.
હમ
અત્યારે સિઝન જબરદસ્ત ચાલુ થઈ ગઈ છે ભીંડાની. તો ભીંડાનો તમે લાગ જોઈ શકો છો, જુઓ જબરદસ્ત ક્વોલિટી, શાઇનિંગ અને ચમક છે. ભીંડો એકદમ શાઇનિંગ વાળો અને એની ફૂટ, એની ગ્રીનરી અને જો ભીંડાની ખુમાસ તમે દરેક જગ્યાએ જોઈ શકો છો, એકદમ લીલાછમ ભીંડા, કઈ પણ જગ્યાએ પીળા ભીંડા જોવા નહીં મળે, કોઈ પણ ચૂસરા પકડાની જીવાત નથી અને નરી ફ્લાવરિંગ જ ફ્લાવરિંગ.
જો આ ભાઈનો ફોન આવ્યો કાલે પરમ દિવસ મારા ભીંડા ગયેલા તો તઈનો ઘરાકે લીધા, તો આ દુકાનવાળે મને ફોન કર્યો કે તમારા પૂનમ કાકા ભીંડા મોકલો, ત્રણ જણા બેઠા છે લેવા.
બરાબર બરાબર.
તો માલ એવો જાય છે કે ત્યાં ઘરાક બી લેવા તૈયાર છે, ઊભા રહે છે, મારો મારા માલની રાહ જુએ. એ એડવાન્સમાં ફોન આવ્યો છો હમણાં કે પૂનમ કાકા તમે જલ્દી મોકલો, ત્રણે ઘરાકને આપવાના ભીંડા.
એડવાન્સમાં જોયો ભાગ. બરાબર, ઓકે, બરાબર.
હમ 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 હમ
તો એવી ક્વોલિટી જબરદસ્ત બનાવી છે આપણા ખેડૂત મિત્રએ. ઓકે, અને બિલ કેટલાનું આવે?
બિલ આવે આજે સાડા ત્રણ મણ છે, હજાર બારસોનો તો ભાવ આવશે જ.
બરાબર,
હમ તો એ હિસાબે ગણી નાખવાનું તમારે.
ઓકે. તો ખેડૂત મિત્ર, તમે જે પણ ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હમ ખૂબ ખૂબ આભાર.
ઓકે, ધન્યવાદ.
Thank you, thank you.